અને મિત્રો, આપણા ગુજરાતીમાં ખાસ મેં વધારે પ્રોબ્લેમ જોયો છે કે પાછળ બેન ને ભાઈ ને કુમાર એવું વધારે હોય. તો પાછળ બેન, ભાઈ કે કુમાર હોય તો બધા ડોક્યુમેન્ટ એવા જ નામના હોવા જોઈએ. પાસપોર્ટનો એક બીજો એક્સપિરિયન્સ તમારા બધા હારે શેર કરવા માગું છું, કારણ કે પાસપોર્ટની ઓફિસના મેં ઘણા બધા ધક્કા ખાધા અને ઘણા બધા લોકોના એક્સપિરિયન્સ આપણે ત્યાં લીધા છે. તો લોકો બધા હેરાન થતા હોય, એ તમે કોઈને તમારે પાસપોર્ટ કાઢવો હોય તો એ શું તમારે ન આવે, એ માટે એક નોલેજેબલ વાત કરવા આવ્યો છું. તો મિત્રો, ઘણા બધા તત્કાલ પાસપોર્ટ કઢાવતા હોય છે. તત્કાલ પાસપોર્ટ એટલે એને 5 દીની અંદર પાસપોર્ટ મળી જાય અને એની 4500થી 5000 રૂપિયાનો ખર્ચો છે. જે એમાં એક પ્રોબ્લેમ આવે છે, એ ઘણા બધા લોકોને નથી ખબર કે તત્કાલ પાસપોર્ટ તમે કઢાવો ને તો તમારે સેમ નામના ત્રણ ડોક્યુમેન્ટ જોઈએ. સેમ નામ એટલે માની લ્યો કે મારે રમેશ દેવાભાઈ બકોત્રા નામના ડોક્યુમેન્ટ બે છે અને બીજું ડોક્યુમેન્ટ, ત્રીજું ડોક્યુમેન્ટ એવું છે કે રમેશભાઈ દેવાભાઈ બકોત્રા. તો એ મારા ત્રણ ડોક્યુમેન્ટ સેમ ન થયા, કારણ કે બેમાં પાછળ ભાઈ નથી ને એકમાં પાછળ ભાઈ છે. એટલે એ તત્કાલ પાસપોર્ટ આપણો એમાં ત્યાં રિજેક્ટ થઈ જાય પૈસા ભર્યા છતાં, અને આપણો નોર્મલ પાસપોર્ટ આવે છે. એટલે આ પ્રોબ્લેમ ઘણા બધાને આવતો હતો, એટલે ત્યાં તમારે ધ્યાન રાખવું. આપણે ગુજરાતીમાં ખાસ પાછળ બેન હોય, કુમાર હોય ને ભાઈ હોય એવું હોય, એટલે અડધા ડોક્યુમેન્ટમાં બેન ભાઈ હોય, અડધા ડોક્યુમેન્ટમાં કાંઈ ન હોય. એટલે સેમ નામના ભલે તમારી પાસે રમેશભાઈ દેવાભાઈ બકોત્રા નામના ત્રણ ડોક્યુમેન્ટ હોય તો તમારો તત્કાલ પાસપોર્ટ આવી જાય. પણ ઘણા બધાને એ જ ઇસ્યુ હોય છે આપણે ગુજરાતીમાં કે અડધામાં પાછળ ભાઈ હોય, બેન હોય અને અડધામાં ન હોય. એટલે એક હરખા ત્રણ ડોક્યુમેન્ટ તમારી સેમ નામના હોય ને તો જ તમે તત્કાલ પાસપોર્ટ કઢાવજો, કારણ કે તત્કાલ પાસપોર્ટમાં ત્રણ સેમ નામના ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. મેં પાસપોર્ટ ઓફિસે ખુદ જોયું છે અને યુટ્યુબમાં બધે સર્ચ કર્યું છે ને તો યુટ્યુબવાળા બધા બે ડોક્યુમેન્ટનું જ કહેતા હતા. એટલે ત્યાં ઘણા બધાને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે અને ત્યાં જઈ અને પછી પ્રોબ્લેમ આવે છે કે તત્કાલ પાસપોર્ટ આપણે કર્યો છે, પણ સેમ નામના ત્રણ ડોક્યુમેન્ટ હોય ને તો જ તમે તત્કાલ પાસપોર્ટ એપ્લાય કરજો અને એ બધા ડોક્યુમેન્ટ સાથે લઈ જાજો, નકર ત્યાં જઈ અને તમારે પ્રોબ્લેમ આવી શકશે. ઘણા બધાને ક્વેશ્ચન એ છે કે આપણે સેમ નામના બે ડોક્યુમેન્ટ હોય તો પાસપોર્ટ નીકળે કે નહીં? તો પાસપોર્ટ તો નીકળી જાય, પણ તમારો નોર્મલ પાસપોર્ટ નીકળે, જે તમને 10થી 15 દિવસમાં તમને તમારા ઘર ઉપર મળી જાય. એનો ખર્ચો લગભગ એપ્રોક્સલી 1500થી 2000 ખર્ચો આવે છે. અને મિત્રો, આપણા ગુજરાતીમાં ખાસ મેં વધારે પ્રોબ્લેમ જોયો છે કે પાછળ બેન ને ભાઈ ને કુમાર એવું વધારે હોય. તો પાછળ બેન, ભાઈ કે કુમાર હોય તો બધા ડોક્યુમેન્ટ એવા જ નામના હોવા જોઈએ, પાછળ બેન, ભાઈ ને કુમાર. અને ન હોય તો એકેયમાં ન હોવું જોઈએ, તો તમારું કામ ક્યાંય નહીં અટકે.